છોટાઉદેપુર નગર ખાતે આવેલી જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલમાં ગામે ગામથી દર્દીઓ સારવાર કરાવવા અર્થે આવતા હોય છે, ત્યારે સ્થાનિક કર્મચારીઓના તુમાખી ભર્યા વર્તનથી દર્દીઓ પરેશાન થઈ ગયા છે. યોગ્ય સારવાર ન મળતા ખાનગી દવાખાનાઓના ગાંઠના રૂપિયા ખર્ચી સારવાર કરાવવાની નોબત આવી છે. જે બાબતે નગરજનો વહીવટીતંત્ર ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે સરકાર એક તરફ કરોડો રૂપિયા પ્રજાને આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવા ખર્ચતી હોય છે અને આરોગ્ય વિભાગને ફાળવતી હોય છે, પરંતુ સ્થાનિક કક્ષાએથી દર્દીઓને પૂરતી અને યોગ્ય સારવાર મળતી નથી.
છોટાઉદેપુર સરકારી રેફરલ હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં નોકરી કરતો હતો. મેં છત્રીસ વર્ષ અહીં નોકરી કરી અને મેં હું ઓગણીસો ને સિત્તેરથી ત્યાં મારે અવર જવરથી મેં સેવા બી કરતો હતો. મને અચાનક ઝાડા થઈ ગયા તો હું તાત્કાલિક ગયો અહીંયા દવાખાનામાં સરકારી. તો હું અહીંથી બધું સતીશ સાહેબ બધું લખી આપ્યું કે બાટલા તમે પહેલાં ચડાવો જઈને, અને મારું બીપી એકસો બેતાલીસ હતું. મેં બ્લડ બી બધું ચેક કર્યું, બધું નોર્મલ બ્લડ બી આવ્યું. તો ઉપર ગયો, માંડ માંડ મેં મને ચક્કર આવતા હતા. ઉપર ગયો તો પેલા સિસ્ટરને પેલા ટ્રેનિંગવાળા છોકરા બેઠા હતા, તો કે કે અમારી કને માણસો નથી, તો તમે જાતે જ ઇન્દોર કરીને લાવો. મેં કીધું આ સિસ્ટરની ફરજમાં આવે છે, એના પટાવાળાની ફરજમાં આવે છે, ને મેં દાદર પછી પડી જઈશ તો એ જવાબદારી કોની? તો છતાં એ સિસ્ટરે ના માની કે ના, કે માણસને ઘેરથી, મારા ઘેર કોઈ છે નહીં, મારી મિસિસને હાર્ટની તકલીફ છે, મારો છોકરો વડોદરા લાઇટનું કામ કરવા વડોદરા ગયો, છોકરી છોકરો બહાર સાઈડમાં કામ જાય, છોકરો મારો જીઆઈડીસીમાં ગયો છે, તો મારી જોડે કોઈ નહીં, અમે કોની કને લાવવું? કે મારી હાલત એટલી બધી હતી. મને અગાઉ બી આવી રીતે પાંચ વખત એવી રીતે થયું. હું દવાખાનામાં સાંજે છ વાગે ગયો તો છ વાગે પેલા સિસ્ટરો શું કહે છે કે અહીંયા સાહેબ હમણાં આરામમાં છે. સાહેબ આરામ કરીને આવ્યા કે નાસ્તો કરવાનો છે. નાસ્તો કરો કર્યો તો કે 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 હમણાં તમે ઉપર જાઓ. તો પેલા ડૉક્ટરે લખ્યા, મેં ઉપર ગયો તો સિસ્ટર કહે કે મેં નાસ્તો કરવા જાઉં. સિસ્ટર નાસ્તો નાસ્તો કર્યો, પોણા આઠ થયા તો છોકરાને મારે કીધું કે તું જા ત્યાં નીચેના એ બોલાયેલા બેનને કે આપણને મને બાટલો ચડાવે, મને સારું લાગે. તો પેલી શું કહે છે કે આઠ, હવે આઠ વાગ્યા છે તો હવે બાટલો ના ચડાવે, બીજી આઠ વાગ્યા પછી આવે, સાડા આઠ વાગે એ લોકો બાટલા ચડાવે. આવી રીતે મારી જોડે વારે ઘડી એ લોકો આવી રીતે કરે છે. જે નવા નવા છે કામગીરી નહીં કરતા, અને જે ટ્રેનિંગવાળા છે એ લોકો બી કામગીરી નહીં કરતા. ને મારા કેસ પેપરમાં બધું લખેલું, મારું નામ દેખીને એ લોકો આવો નખરા કરે છે. આ પાંચ છ વખત મેં કીધું કે મેં આરોગ્ય ખાતામાં પહેલે બી મેં કામ કરેલું છે ઓગણીસો સિત્તેરમાં. આજે મારી ઉંમર છાસઠ વર્ષની ચાલે છે. મને પેલા આગળ સાહેબ સાહેબ હતા તો એમને મને ઓફર બી કરી કે તમે હાજર થઈ જાઓ. મેં લેબમાં આટલા વર્ષ મેં નોકરી કરી, ત્રીસ વર્ષ નોકરી કરી છે લેબની અંદર. ને આજે મેં અનુભવી માણસ છું તો મને એ લોકો કેમ આવું કરે છે? એમ ના જાતમાં કંઈ ફરક છે. એટલે આવી રીતે હું મોમેડન મુસ્લિમ છું એટલે મારી જોડે આવું નથી. દરેક કર્મચારી આવી રીતે કરે છે ને સારવાર કોઈ બી આવે એને સારવાર બરાબર મળતી નથી, એને બગાડી દે. એક દિવસે મને તાવ ચડી ગયો, શરદી થઈ ગઈ કે દવાખાનામાં કોઈ ગોળીઓ નથી. પાછા એટલામાં એક જૂની સિસ્ટર આવી ગઈ, એ આપણા સ્ટાફના માણસ છે, તો મને એક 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 પેરાસિટામોલ ને સીપીએમ આપ્યું તો હું જતો રહ્યો ને મને જરા ઘેર જઈને આરામ થઈ ગયો. હમણાં મારે એટલા એટલા ચક્કર છે ને હમણાં છેલ્લી તારીખો છે ને મારે ખાનગીમાં જવું તો પાંચસો હજાર રૂપિયા થાય, હું કઈથી લાવું? તો મેં પાર્ટ ટાઈમ રિક્ષા ચલાવું છું ને હમણાં કંઈ ધંધો બી નથી મારી, અને મેં ફટાકડાનો ધંધો બી કર્યો હતો તો મને બહુ ખોટ ગઈ ને આજની તારીખમાં મારી કને એક રૂપિયો બી નથી. તો આ લોકો આવી રીતે મને વારે ઘડીએ કેમ એવું કરે છે?
અને સારવાર નથી.
ડૉક્ટરે જે ટ્રીટમેન્ટ લખી આપી તો હું તો ડાયરેક્ટ ઉપર જતો રહ્યો, તો એમને કેસ આપ્યો, બરાબર. તો એમને ફરજમાં નહીં આવતું કે ચાલો ભાઈ આપણે આપણા માણસ પટાવાળાને, પહેલાં જૂના સિસ્ટર હતા તો તાત્કાલિક એ લોકો એમરજન્સીમાં.
ક્યારે ગયા હતા દવાખાને?
હું મેં હમણાં છે ને સાડા દસે થઈ ગયો હતો દવાખાનામાં, ઉપર બી ગયો તો કે ઇન્ડોર કરાવી લાવો, એક માણસને બોલાવી લાવો.
તો શું કીધું?
મેં માણસ હમણાં તાત્કાલિક આવ્યો, મને તો એટલા ચક્કર આવે ચલાતો નથી, તો મારા ઘરની રિક્ષા તો હું માંડ માંડ અહીંયા આવ્યો છું મીડિયા કરે ત્યાંથી. મેં કેસ પેપર ઉપર લઈને ગયો તો મને ત્યાંથી ના પાડી દીધી એ લોકોએ. તો પછી કે કે તમે જાતે કરો, તો મને કોઈ જાતની સારવાર બી નહીં આપી, ના બાટલો ચડાવો. બાકી એમને ફરજમાં આવે છે કે પહેલે તાત્કાલિક સિરિયસ હોય માણસને એમરજન્સીમાં લઈ જવું છે, એ લોકો એમરજન્સીમાં એ મને નહીં લીધો ને ના પાડી દીધી મને, તો હું પછી આવતો રહ્યો નીચે.